તો હાલો મિત્રો, આપણે આજે વિડીયોની બોર્ડર બનાવવા જઈ રહ્યા છીએ. આપણે આ બે એપ્લિકેશનની મદદથી આપણે વિડીયો બોર્ડર બનાવીશું કલરફુલ, જે આપણા વિડીયોમાં જો આ તમે મારા વિડીયોમાં જોઈ રહ્યા છો કે જે મારા વિડીયોની ફરતી જે હાલે છે કલરફુલ બોર્ડર, એ જ આપણે બનાવવાના છે બે જ એપ્લિકેશનની મદદથી. તો પહેલું તો જો આ રહ્યું છે આપણું પિક્સલ લેબ, ત્યાર પછી આવે છે આપણું kinemaster. તો kinemaster આ રહ્યું. kinemaster તમારી પાસે ન હોય તો ડાઉનલોડ કરી લેજો. તો શરૂઆત કરશું આપણે પિક્સલ લેબથી. તો આ રહ્યું આપણું પિક્સલ લેબ. હવે આપણે આને એડ કરી ઇમેજ સાઇઝ તમે જોઈ લેજો. યુટ્યુબ થંબનેલ તમારે સિલેક્ટ કરવાનું રહેશે યુટ્યુબ થંબનેલ, બરાબર? યુટ્યુબ થંબનેલ જે આ ન્યૂ ટેક્સનું આવે છે ને એને ડિલીટ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે આમાં 4 કલર એડ કરીશું. તમે જો તમારે વધારે કલર એડ કરવો હોય તો તમે કરી શકશો. હું અત્યારે આમાં 4 કલર એડ કરીને તમને બતાવું. તો સૌથી પહેલાં તો આપણે જે આ પ્લસવાળું આઇકન છે તમને દેખાતું હોય છે પ્લસવાળું આઇકન, એમાં એની ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી તમે આમાં શેપ લખેલું હશે એની માથે જવાનું છે. શેપવાળું ઓપ્શન લઈ લીધું અને કંઈક આ રીતનું રોટેટ લાંબુ કરી ને આટલું રાખી દેવાનું છે. ત્યાર પછી એને આપણે ઓકે આપી દેવાનું છે. તો આને આપણે અહીંયા રાખીશું. તો ચાલો, તમારે સફેદ કલર લેવો હોય તો ઠીક છે, નહીં તો અહીંથી કલરનું ઓપ્શન આવે છે એમાં કલરમાં રહ્યા થઈ ગયો, રેડ થઈ ગયો છે. તો આપણે રેડ કલર મારે રાખવો છે. તો ત્યાર પછી આવે છે અહીંયા કોપીનું ઓપ્શન એક, અહીંયા કોપી લખેલું છે, કોપીનું ઓપ્શન જો આ રહ્યું, કોપી કરો. એના માટે કરીશું એટલે ડબલ થઈ ગયા આપણા, બે થઈ ગયા. તો એને લઈને આપણે અહીંયા રાખી દઈશું. તો એનો પણ કલર આપણે કંઈક બીજો કરીશું. તો આપણે રેડ કલર લઈ લીધો છે. તો તમારો મનગમતો લઈ લીજો, હું અહીંયા કલર લઈ લઉં છું. ત્યાર પછી પાછું આપણે એને કોપી કરવાનું છે. તો કોપી થઈ ગયું, તો એને પણ આપણે અહીંયા રાખી દઈશું થોડોક.
ચાલો થઈ ગયું. હવે પણ હજી એક કોપી કરી લઈશું, એને અહીંયા રાખી દઈશું. અને થઈ ગયો. એનો પણ કલર ચેન્જ કરવો પડશે ને. ચલો હું લઈ લઉં છું. બધા સરખી રીતે ગોઠવી ત્યાર પછી આપણે આને લઈ અને હવે આપણે ચારેયને એક જે નોખા નોખા છે ને એને ભેગા કરવાના છે. તો આના ઉપર ટચ કરીશું, તમે જોઈ લેજો. ઓકે, અહીંયા જવાનું છે. ત્યાર પછી આના ઉપર ટચ કરવાનું છે, આના માટે. ત્યાર પછી આ બધાને ટીક કરી દેવાનું છે. ત્યાર પછી આપણે પાછું આમાં જવાનું છે. તો આને કહીને ઓકે આપી દઈશું એટલે હાથ આપણા ચારેય ભેગા થઈ જશે, બરાબર. હવે આને આપણે સેવ કરવાનું રહેશે, તો સેવ કરી લઈએ. તો એના માટે થઈને તમારે આ સેવનું ઓપ્શન જે દેખાય છે એના ઉપર જવાનું છે અને image save custom ultra save to gallery. ચાલો, આપણું કામ અહીંયા પૂરું થઈ ગયું છે પિક્સલ લેબનું. તો હવે કામ રહ્યું છે આપણું kinemasterનું. તો આપણું kinemaster આ રહ્યું, આ રહ્યું kinemaster. ચાલો, kinemaster open થાય છે. પછી આપણે ન્યૂ પ્રોજેક્ટ ચાલુ કરવાનું છે. ક્રિએટ ન્યૂ પર રેશિયો આપણે 16:9નો રવા દઈશું. ત્યાર પછી આપણે અહીંયા ઇમેજ લેવાનું રહેશે. જે આ લખ્યું છે ને ઇમેજ, એના ઉપર ટચ કરવાનું છે. એમાંથી આપણે બ્લેક કલર સિલેક્ટ કરવાનો છે. બ્લેક કલર સિલેક્ટ કરી લીધો. કે હું અત્યારે તમને ખાલી સમજાવવા પૂરતો નાનો એવો 9 સેકન્ડનો લઉં છું. તમારે જોઈએ તો મોટો કરી શકો છો. જેટલી પણ તમારો વિડીયોની લેન્થ છે તમે 1 મિનિટનો બનાવી શકો. 1 મિનિટનો બનાવીને તમે એને ફૂલ લેવલ કરી કરીને વિડીયોમાં મૂકી શકો છો. ચલો, મેં તો લઈ લીધો છે. ત્યાર પછી આપણે આમાં જવાનું છે, લેયરમાં જઈને જે આ તમને ઓપ્શન દેખાય છે ને આની ઉપર જવાનું છે.
એમાં જઈ અને આપણે જે રેડ કલર છે ને એને આપણે સફેદ કરી દેવાનો છે. વ્હાઇટ કલર લઈ લીધો છે. ત્યાર પછી તમારે આને જોવાનું છે, આ બિંદી ઉપર જવાનું છે, એને પણ લઈ લઈશું ને આ ચોથા નંબરનું જે છે એ હું રાખું છું, એને લઈ લેવાનું છે. ત્યાર પછી આ જે ચોરસ બોક્સ જે તમને દેખાઈ રહ્યું છે એને લેવાનું છે, આને લઈ લઈશું. ત્યાર પછી આ ખૂણામાંથી પકડીને આપણે થોડોક લાંબુ કરીને આ કંઈક આવી રીતનું કરી દેવાનું છે. બરાબર, થઈ ગયું, ઓકે આપી દીધું. હવે આને આપણે બરાબર વિડીયોના મધ્યમ ચોરસ થઈ જાય એ રીતનું રાખી દેવાનું છે. ત્યાર પછી આપણે તમને અહીંયા ઇન એનિમેશન આપવાનું છે. આ રહ્યું ઇન એનિમેશનમાં આપણે પહેલાં જ નંબરની સાઈઝ છે લઈ લેવાનું છે. તમે એના સ્પીડ પણ વધારી શકો છો. હું અહીં 2 રાખી દઉં છું, તમારે મનગમતી તમે રાખી લેજો. અને આને પણ આપણે જે બ્લેક બેકગ્રાઉન્ડ લીધું હતું એને જેટલું જ રાખી દેવાનું છે. ચાલો, આવી ગયું. ત્યાર પછી જે અત્યારે આપણે પિક્સલ લેબમાંથી જે આપણે અત્યારે કલરફુલ બનાવ્યો હતો ફોટો એ લેવાનો છે. આ પિક્સલ લેબ નાખીને આપણે અત્યારે જે હાલમાં બનાવ્યું હતું એને લઈ લેવાનું છે. એને આને પકડીને કંઈક આવી રીતનું ઝૂમ કરી દેવાનું છે. ત્યાર પછી અહીં નીચે આવશો એ જ ઓપ્શનમાં, એટલે અહીંયા તમને એક બ્લેન્ડિંગનું ઓપ્શન દેખાતું હશે, બ્લેન્ડિંગ. તો તમે જોયું ન હોય તો ફરીથી તમને દેખાડી દઉં. આ રહ્યું બ્લેન્ડિંગ, એના ઉપર જવાનું છે. ને જે મલ્ટીપ્લેયર લખેલું રહ્યું એના ઉપર જવાનું છે. મલ્ટીપ્લે કરી દીધું. ત્યાર પછી એને આપણે ઓવર એનિમેશન તમને દેખાતું હોય છે અહીંયા ઓવર એનિમેશન, એમાં જવાનું છે. ઓવર એનિમેશનમાં જઈને ત્યાં નીચે જઈશું એટલે અહીંયા લખેલું છે, એની ઉપર આની ઉપર ટચ કરી દેવાનું છે. ત્યાર પછી એને પણ આપણે એનિમેશન આપવું પડશે. ચલો, અને વિડીયોની લેન્થ બરોબર કરી દઈ. ચલો, આપણા વિડીયોની કલરફુલ બોર્ડર બની ગઈ છે. તો જોઈ લ્યો, તમે પણ આવી રીતે બનાવી શકો છો. તો કેવો લાગ્યો મારો આ વિડીયો તમને? તો લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ વિડીયો તમને મળતા રહે.